શિયાળાની ઠંડીમાં રસ્તે રખડતા ભટકતા બે માનસિક દિવ્યાંગોને માનવજ્યોત ભુજ સુધી પહોંચાડાયા. શિયાળાની ઠંડીમાં ઠૂઠવાતા એકલા અટુલા નિરાધાર અને માર્ગોમાં રખડતા ભટકતા બે માનસિક દિવ્યાંગોને માનવજ્યોત કાર્યાલય ભુજ સુધી પહોંચાડવામાં આવ્યા. નાના ભાડિયા મોટા ભાડિયા વચ્ચેના રસ્તેથી તેમજ નાના ભાડિયા કાડાંગરા માર્ગ વચ્ચેથી માનસિક દિવ્યાંગો બે મળી આવતા તે વિસ્તારના માનવજ્યોતના જાગૃત કાર્યકર દેવાંગભાઈ ગઢવીને જાણ કરતા તેમણે પોતાના વાહનથી બે માનસિક દિવ્યાંગોને માનવજ્યોત કાર્યાલય ભુજ સુધી પહોંચાડી માનવતાનું પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માનવજ્યોતના નાના ભાટિયામાં સક્રિય કાર્યકર દેવાંગભાઈ ગઢવીએ અનેક માનસિક દિવ્યાંગોને માનવજ્યોત કાર્યાલય ભુજ સુધી પહોંચાડી માનવતા અને સેવાનું કાર્ય કર્યું હતું. Story report by Karan Vaghela.
આ બાબુ જોન જે ઝારખંડનો વતની છે, રાંચી રાંચી બોલે છે એટલે કદાચ ઝારખંડનો વતની હોઈ શકે.
રાંચી રાંચી કરે છે
આજે અમારા દેવાંગભાઈ ગઢવી અને પચાણભાઈ ગઢવી જેઓ ત્યાંના વતની છે, નાના ભાડિયા અને મોટા ભાડિયા વચ્ચેથી આ યુવાન વાડી વિસ્તારમાંથી મળ્યો છે.
પચાનભાઈ વાડી વાડી વિસ્તાર.
તો દર વખતે જ્યારે પણ રસ્તામાંથી આવી કોઈ વ્યક્તિ મળે, માનસિક દિવ્યાંગ મળે, તો એમને માનવજ્યોત સંસ્થા સુધી પહોંચાડે છે. આજે પણ દેવાંગભાઈ પચાણભાઈ આ યુવાન જ્યારે એમને મળી આવ્યો ત્યારે માનવજ્યોત સુધી એમને પહોંચાડ્યો છે અને માનવતાનું એક ઉમદાભર્યું કાર્ય કર્યું છે. આ દેવાંગભાઈ દર વખતે માનવતાનું આવું સરસ કામ કરી રહ્યા છે. અઠવાડિયામાં એમ એને એકાદ માનસિક દિવ્યાંગ અવશ્ય મળે એટલે એને માનવજ્યોત સુધી પહોંચાડે અને માનવજ્યોત અહીંથી તેનું ઘર સુધી આપે અને ઘર સુધી પહોંચાડે છે. આવી રીતે આ વર્ષોથી પ્રવૃત્તિ ચાલુ છે. એમાં અમને દેવાંગભાઈ ગઢવી અને એમના વિસ્તારના દરેક કાર્યકરો સજ્જનોનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે.
હા, નમસ્કાર મણી કે આઉં દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. તારીખ બારો બારો બે હજાર પંજી અજ કચ્છ જો આમ ચવંદો વॾો આસ્થા જો કેન્દ્ર. દુનિયા में जेको माण्हू भटकल हुए, पंज वरे, ॾह वरे, पंद्रहं वरे, वीह वरे, पंजीह वरे, પાંત્રીહ પાંત્રીહ વરે जा વિખૂટા પરિવાર जा, આખે ભારત जा પૂરો ન કંદે પરચીમ તરસે સમગ્ર ભારત જે આખે ખૂણે ખૂણે में ભટકેલો માણહू પાણ हिकिड़ो ॾींहुं थी करे પાંત્રીહ વરે તરસે ભટકેલા માણહू खे जेको घर पुॼाए जो कमु अने भॻवान इन खे माध्यम बनाए थो, अहिड़ा मानव जो संस्था जा असांजा आदरणीय अने असांजा वंदनीय अने आउं त ऐसो न चवंदो बहु जवाबदारी साथे चारण तरीक़े गढ़वी तरीक़े કે સંત જहिड़ो કમु પ્રમોદભાઈ મુનાવર करे रहिया आहियूं। ત્યારે સમગ્ર કચ્છ जी માણહू खे चवंदो वीडियो वधु में वधु शेयर कजा। जो આજે વિસ્તાર જે અંદર કિથે પણ મૂંખે પહેલાં ખબર ન હુઈ અहिड़ी, પણ છેલ્લા ચાર પાંચ વર્ષ થયા પ્રમોદભાઈ જે માર્ગદર્શન હેઠળ માંડવી મુંદ્રા વિસ્તાર જે અંદર સજે કચ્છ में જરા જॾા પણ ફેરા ઓॾા जिते ॾिसंदो हिते हिते ख़ासि करे પ્રમોદભાઈ जी આદેશ અને રીતુબેન વર્મા સામાજિક સેવા इन जे कारणे आउं કચ્છ में जरा जॾा फिरां ओॾा कोठे इन वटि छॾियां थो। अने बहु ज़बरदस्त पाण जेके चओ न को एकांदो जमण ओछो कबो न को प्रसंग धार्मिक हलंदो, पण हक़ीक़त में अहिड़ी संस्थाऊं जीवित हूंदियूं तो हेवर जे ॾिठा हूंदा सोशल मीडिया मथे। हेवर छेले पंज तारीख़ जो पंहिंजा ज़िला पंचायत जा प्रमुख जनक सिंह बापू जे मार्गदर्शन हेठि आखो परिवार पाण जेके चओ न कहिड़ो राज्य पंहिंजो ઝારખંડ ઝારખંડ જેકો બારો વરે પહેલાં हिकिड़ो परिवार थी विखूट पई विया, अड़तालीह वरे जी उमिरि हुई अने सठि वरे जी उमिरि में पाछा मिलिया। त असीं इन खे छॾे आया त हेतानो अहिड़ो माध्यम कच्छ खे ई चवणो आहे जो जिते पण हज़ार पंज सौ ॿ हज़ार जो आई न पुॼी सघो, आ वटि की व्यवस्था न हुए त मानव ज्योत जो कॉन्टेक्ट कजां, मुंहिंजो कोई कॉन्टेक्ट कजां। आउं नंढे भाड़ी देवान गढ़वी जल संचय अभियान मुंहिंजो विषय त पर्यावरण जो, पण साथे साथे अहिड़ो पण असीं प्रमोद भाई जी मार्गदर्शन हेठि अने इन जे आर्थिक सहयोग ते असीं करियूं त हिन भाग पुठियां नरक न हिते अचे पुठियां माण्हू इहा न भूमि अहिड़ी आहे अने व्यक्ति अहिड़ी आहे। पाण खे लॻंदो हूंदो કે પ્રમોદભાઈ મુનાવરી અબડાસે जा जैन आहिनि, पण अहिड़ो न आहे। अंदरि जीव आहे न जेको એ પરમાત્મા એની કે તેલા હલાય પૃથ્વી મથે, ભલે જૈન કુળ में અવતાર મિલ્યો પણ हिकिड़ो માનવ તરીકે માનવતા जो કમ કેલા કરીને हिकिड़ो अहिड़ो रोल मिलियो आहे। घणे के नाटक में घणे रोल मिले, घणे पिक्चर में मिले, घणे कलाकार अलॻि अलॻि रोल मिले था। कोई पण माण्हू खे मूंखे ॿोलीअ जो रोल मिले तो अलॻि अलॻि रोल रूप ही जीवन जेको अंदरि आत्मा बहु पवित्र आत्मा आहे। त आउं एतिरो ज़रूरु चवंदो कच्छी मिणी खे भाई खे जेको कच्छ ॿाहिरि वसे था कच्छ में त ही जॻह ॾिने जहिड़ी जॻह आहे। हिते इन खे जितरी अजी पण इन खे आउं चवां थो वॾो हिकिड़ो पालारा आश्रम आहे, इन जो तालुका मथक इन जो हिकु हिकु आश्रम है अने हिकु हिकु टीम वे तो पाण हिते जिकली लाइ करे, पखी लाइ करे, नबड़े सबड़े लाइ करे अने कच्छ में त हिकिड़ी ज़बरदस्त व्यवस्था रखे आहे मानव जोत। साम्हूं ज़रा कैमरो विझा, हिन मानव जोत जूं गाॾियूं आहिनि बाजू में गच उभियूं आहिनि गाॾियूं। हिकु त रसोई बची पई थी, रसोई खणी अचनि था, ग़रीब माण्हुनि खे खाराइनि था, ठंडी जी सीज़न में ग़रीब माण्हू खे धाबड़ा ॾींदा। त आउं चवां थो बहु जवाबदारी साथे કે ही ही જગ્યા જોગી आहे કે जो जन्म दिवस हुए त हिते इन खे सहयोग कजां। ई मूंखे चया न आहियां, पण आउं चवां थो हजी पाण वधारे एम्बुलेंस ते पंहिंजी एम्बुलेंस सॼे कच्छ में ज़रा मानव जोत जी फिरे वेठी, अहिड़ी हिकिड़ी गाॾी हुए तालुका मक तालुका मथक हिकु हिकु पंहिंजो कार्यकर्ता हुए, ॿ ॿ कार्यकर्ता हुए त अहिड़ा जेको ॾोॾो ॿारो ॿारो वीह वीह पंजी पंजी टीह टीह वरे थिया माण्हू फिरे था, कंहिंखे मग़ज़ में को माध्यम नथो बने, पर प्रमोद भाई जो माध्यम बने त हिते जीव पुॻो, ये घरे पुॻो। प्रमोद भाई वटि पुॼे એટલે સમજી ગયો ભગવાન जी घरे माण्हू पुॼे। अने हज़ार टका रितुबेन वर्मा जो इन ज़बरदस्त महिनत आहे। त आउं मिणी कच्छी खे चवां थो त मानव जो संस्था भुज अचो त ज़रूरु अची जाए। इन जो पालारा आश्रम आहे उते पण रितुबेन वर्मा ई बहु ज़बरदस्त माताजी जहिड़ो कमु करे रहिया आहिनि। त बसि कच्छी खे एतिरो ई चवणो आहे की आंजे विस्तार में किथे पण भटकता अहिड़ा आत्मा हुए, पवित्र आत्मा पाण इन खे चओ न प्रभु जी अहिड़ी के मानव जो संस्था में भुज पुॼाइजी मिणी खे विनंती। देवान गढ़वी जल संचय अभियान भुज, तारीख़ बारहं बारहं ॿ हज़ार पंजी।
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.